નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આજે આ વિડીયોમાં સ્પ્લેન્ડર બાઇકની ચેન કેવી રીતે ટાઈટ કરાય એ હું તમને શીખડાવીશ. તો મિત્રો, પહેલાં સોળ સત્તરનું રિંગ પાનું લઈ અને આ જે બોલ છે એ ખોલી નાખવાનો અને ત્રીસ બત્રીસનું રિંગ પાનું લઈ આ બીજો જે હાફ એક્શનનો બોલ આવે એ ખોલી નાખવાનો. એટલે ઝાઝા આટા ઢીલા ન કરવાનું, બે ત્રણ આટા ઢીલા કરશો ને એટલું જ ખોલવાનું છે. મિત્રો, થોડોક બોલ ઢીલો કરીને પછી બાર તેનું રિંગ પાનું લઈ અને જે બાર નંબરનો બોલ છે એને ટાઈટ કરશો એટલે ચેન હરવે હરવે ટાઈટ થઈ જશે. જો મિત્રો, ચેન આગળ ટાઈટ થાય છે. પછી વ્હીલને સરખું સેટિંગ કરી વચ્ચે રાખી અને જે ઓલી બાજુનો પણ એવી જ રીતે બોલ છે બાર નંબરનો એ પણ તમારે ટાઈટ કરી દેવાનો હોય. બાર નંબરના જે રિંગ પાનું હોય એનાથી ટાઈટ કરી નાખવાનો. મિત્રો, તમે જેટલો બોલ ઓલી બાજુ ટાઈટ કર્યો એટલો જ બોલ આલી બાજુ ટાઈટ કરવાનો હોય, જરાક પણ વધારે નહીં અને જરાક પણ ઢીલો નહીં. નકર એક બાજુ જો ઝાઝો ટાઈટ થઈ જશે તો વ્હીલ સેન્ટરમાં રહેશે નહીં અને વ્હીલ આઉટ પડશે. ઓલી બાજુ જેટલો ટાઈટ કર્યો એટલો જ આલી બાજુ કરવાનો હોય. જે આ જે અંદર ખાંચા આપ્યા છે ને એ તમારે ગણી અને ખાંચે ખાંચામાં જ રાખવાનું હોય અને એ પછી વ્હીલ ફેરવી અને ચેન કેટલી ટાઈટ થઈ એ જોઈ જોવાનું હોય. આમાં તમારે અનુમાન જ અંદાજેથી જ ટાઈટ કરવાની રહેશે, કેમ કે કારણ કે મિત્રો એમાં ઘણીવાર ચેન વધારે ટાઈટ થઈ જાય, ઘણીવાર ઢીલી રહે. આવી રીતના આંગળી નાખીને ચેન કેટલી ટાઈટ થઈ ચેક કરતું જવાનું. બહુ ઝાઝી પણ ટાઈટ નથી કરવાની અને બહુ ઝાઝી પણ ઢીલી પણ નથી રાખવાની. અને વ્હીલ આવી રીતના ફેરવી ફેરવીને ચેન જોવાની છે કે અમુક ટાઈમે વ્હીલ ફેરવો એટલે વળી અમુક જગ્યાએ વધારે ટાઈટ થઈ જાય, બે બાજુ કમ્પ્લીટ ટાઈટ થઈ જાય. પછી આવી રીતના બોલને તમારે ટાઈટ કરી અને પાછું આપણે બીજી વાર ચેક કરી લેવાનું કે ક્યાંય વધારે ટાઈટ નથી થઈ જતી ને. વધારે ટાઈટ થતી હોય તો ચેનને બીજી વાર ઢીલી અથવા ટાઈટ કરી નાખવાની. આવી રીતના વ્હીલ ફેરવીને હરવે હરવે ચેક કરી નાખવાનું અને ટાઈટ થઈ જાય બરાબર આપણને લાગે એટલે બોલ બે ટાઈટ કરીને આજે આ સોળ સત્તરનો અને ઓલી બાજુ અઢાર ઓગણીસનો બોલ હશે એમાં રિંગ પાનું અથવા ફિક્સ પાનું પકડાવી આલી બાજુથી બોલ આવી રીતના ફૂલ ટાઈટ કરી નાખવાનો અને ચેક કરી જોવાનું કે કમ્પ્લીટ થઈ ગઈ. વ્હીલ ફેરવીને વ્હીલને થ્રુ જ રાખવાનું છે, એક બાજુ ટાઈટ ન થવી જોઈએ, વ્હીલ સેન્ટરમાં રહેવું જોઈએ અને ચેનને પણ બહુ ટાઈટ કરવાની નહીં, ધીમે ધીમે જ કરવાની, બહુ ઝાઝી નહીં કરવાની. પછી આપણે આવી રીતના ચેક કરી નાખવાનું, વ્હીલ ફેરવતું જવાનું અને ચેક કરવાનું. પછી આપણે એમાં કમ્પ્લીટ થઈ જાય એટલે ઓઇલ મૂકી દઈશું. મિત્રો, જો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય તો ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો મળીશું પાછા નવા બીજા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.